GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
રમશે ગુજરાત, જીતશે ગુજરાત. વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીજીના સૂત્રને સાર્થક કરવા રમશે દર્ભાવતી, જીતશે દર્ભાવતી. ડભોઈ સિનોર ચોકડી પાસે રમતગમત સ્કૂલ બની રહ્યું છે, જે આશરે 8 કરોડ રૂપિયાને ખર્ચે 1,12,000 સ્ક્વેર ફૂટ જગ્યામાં તૈયાર થઈ રહ્યું છે. તેનું નિરીક્ષણ કરવા ધારાસભ્યશ્રીએ આગેવાનો અને સંગઠનોની ટીમ સાથે પહોંચ્યા હતા અને વહેલી તકે આ કામગીરી પૂર્ણ થાય તેવી આશા વ્યક્ત કરી હતી. તેમણે જણાવ્યું હતું કે દર્ભાવતી ડભોઈના બાળકો, યુવાઓ આગળ આવે તે માટે 0.12 લાખ સ્ક્વેર ફૂટ જમીન ઉપર રૂપિયા 8 કરોડની ખર્ચે રમતગમત સ્કૂલ બની રહી છે કે જેમાં તમામ પ્રકારના સાધન સામગ્રી, સ્વિમિંગ પુલ, સિનિયર સિટીઝન માટે હરવા ફરવા તેમજ ઇન્ડોર આઉટડોર સહિત અનેક રમતો અંગેના પ્રોજેક્ટ સ્કૂલમાં બની રહ્યા છે. આજના યુગમાં મોબાઈલ અને ટીવી દૂર રહી રમતગમતમાં સ્વાસ્થ્ય રહે અને યુવાનો આગળ આવે અને દર્ભાવતી નગરી સહિત રાજ્ય અને દેશનું નામ રોશન કરે. રમશે દર્ભાવતી, જીતશે દર્ભાવતી નગરીનું સૂત્ર ધારાસભ્યશ્રીએ આપ્યું હતું. આ સાથે સ્થળ નિરીક્ષણ કરી પ્રોજેક્ટ વહેલી તકે પૂર્ણ થાય અને યુવાઓ રમતગમત માટે તૈયાર થાય બાદમાં તેવી આશા વ્યક્ત કરી હતી.
દર્ભાવતી નગરીના બાળકો અને યુવાનો રમતગમતમાં આગળ આવે, શારીરિક રીતે મજબૂત બને એવા આશયથી ગુજરાત સરકાર તરફથી બજેટ ફાળવવામાં આવ્યું ને દર્ભાવતી નગરીમાં રમતગમત સંકુલ આકાર લઈ રહ્યું છે. આપ જોઈ શકો છો કે એની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે. આના સંકુલની સાથે સાથે જે સાધન સામગ્રી ને બધું આવવાનું છે, સાથે અહીંયા એક સ્વિમિંગ પુલ પણ બનાવવાનો છે. ઇન્ડોર તમામ રમતો અને આઉટડોર રમતો સાથે જ વોકિંગ ટ્રેક, જેથી સિનિયર સિટીઝન પણ સાંજે કે સવારે આવીને ચાલી શકે અહીંયા આગળ, એ માટેનું અહીંયા આયોજન કરવામાં આવ્યું. લગભગ 8એક કરોડ રૂપિયાના ખર્ચે આ સંપૂર્ણ પ્રોજેક્ટ પૂરો થશે. 1,12,000 સ્ક્વેર ફીટના પ્લોટમાં આ રમતગમત સંકુલ એટલે કે સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ આકાર લઈ રહ્યું છે અને 11,000 સ્ક્વેર ફીટનો આ હોલ, જેમાં ઇન્ડોર રમતો, યોગ માટેની પણ વ્યવસ્થા છે. યોગ માટે અલગ રૂમ, સાથે જિમ્નેશિયમ કે જેથી યુવાનો અને મોટી ઉંમરના પણ શારીરિક એક્સરસાઇઝ પણ કરી શકે. આ બધી જ વ્યવસ્થા કદાચ તાલુકા પ્લેસમાં ડભોઈ એટલે કે દર્ભાવતીમાં પહેલીવાર વડોદરા જિલ્લામાં આવું સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ આકાર લઈ રહ્યું છે. એના સદુપયોગ અહીંયાના બાળકો, યુવાનો કરે અને રમતગમત ક્ષેત્રે દર્ભાવતીનું નામ રાજ્યમાં, રાષ્ટ્રીય લેવલ અને આંતરરાષ્ટ્રીય લેવલે આગળ વધારે એવી બધા પાસે અપેક્ષા રાખું છું. અને આ સંપૂર્ણ થયા પછી તમામ નાગરિકો એકવાર આ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ જોવા આવે કે જેથી એમને એમના બાળકોને અહીંયા મોકલે અને રમતગમતના ભાગ લેતા કરે, કારણ કે અત્યારના બાળકો ફક્ત ને ફક્ત ટીવી પર ને મોબાઈલ પર જ રમતો રમતા હોય છે, ત્યારે એમને માનસિક અને શારીરિક બંને રીતે સ્વસ્થ બનાવવા માટે રમતગમતો ખૂબ જ જરૂરી છે. એટલે રમશે ગુજરાત, જીતશે ગુજરાત એવો નારો માનનીય વડાપ્રધાનશ્રીએ આપ્યો હતો જ્યારે એ મુખ્યમંત્રી હતા, ત્યારે આપણે એવું કહીએ છીએ, રમશે દર્ભાવતી, જીતશે દર્ભાવતી.